અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જૂની તાલુકા પંચાયતના ખાલી પડેલા ઓરડાઓની આજે જાહેરમાં હરાજી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નવી તાલુકા પંચાયત કચેરી બન્યા પછી જે જૂની તાલુકા પંચાયત કચેરી હતી તે તેમજ કવાર્ટર સહિતના ઓરડાઓ છેલ્લા ઘણા સમયથી ખંડેર જેવી હાલતમાં હોય, અહીં કોઈ અનિચ્છનીય બનાવ બને અને કોઈ જાનહાનિ ન થાય તે માટે આજે અહીં હરાજી માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ વિરોધ પક્ષના નેતા ઘુંસાભાઈ ચોપડા સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ચૂંટાયેલ સદસ્યો તેમજ તળાજા શહેરના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જૂની તાલુકા પંચાયતમાં પડી જાય એવી હાલતમાં ક્વાર્ટરો હતા, તાલુકા પંચાયતની ઓફિસ હતી અને સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓએ ત્યારે નિર્ણય એવો લીધો કે આ પડી જાય એવી હાલતની અંદર જ્યારે છે ત્યારે કોઈની જાનની જોખમ ન થાય તે પહેલાં આનું ડિમોલેશન કરાવી અને જગ્યા ખુલ્લી રાખી અને આવતા દિવસોમાં અહીંયા અમારા તાલુકા પંચાયતના અધિકારીઓના રહેવા માટે ક્વાર્ટરો અને મારી તાલુકા પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોને અને ધારાસભ્યોને પૂછી અને અહીંયા કોઈ દુકાન ઉતારવાનું કાંઈ આયોજન કરવાનું થાય તો અમે સાધારણ સભામાં પણ હું લેવડાવીશ. અને તળાજામાં જે અહીંયા આ જગ્યાનો બહુ કિંમતી છે અને લોકોને અંદર ભીડમાં ન જવું પડે તો અહીંયા પણ દુકાનો વિચાર ઉતારવાનો કાંઈ વિચાર તાલુકા પંચાયતના સભ્યો અને તાલુકા વિકાસ અધિકારી કાંઈ વિચારણા કરે તો એમાં હું પૂરેપૂરો સહકાર પણ આપવાનો છું. અસ્તુ, ભારત માતા કી. 5,15,053 જણાને બોલી સાથેના ભાવમાં ગયો અને એને રકમ 25% અત્યારે ને અત્યારે અહીંયા જમા કરવાની છે, કરીએ છીએ. અને વહેલા તકે જે કાંઈ અમારા પંચરોજ કામ અને તાલુકા પંચાયતના વિકાસ અધિકારી અને કર્મચારીએ જે નિર્ણય લે એ પહેલાં અને એ સીએમએ એને આ કામગીરી પરિપૂર્ણ કરવા વિનંતી. અસ્તુ, ભારત માતા કી.
અહીંથી અમે બોલશું, બરોબર? હું ત્રણ વાર બોલીશ, આગળ નહીં બોલે તો અહીંથી સ્ટોપ થશે. ઇનાયત ખાનના 5 લાખ રૂપિયા એક વાર. 7 નંબર 5 પઠાણ, એમને રકમ લગાવી છે 5,15,000 એક વાર.
અશોકભાઈના બે નંબરમાં 1 લાખ. નંબર 48 નંબરના 1,11,000.
5 નંબર.
લખી લઉં. 2,15,000 રૂપિયા.
2,21,000 કરો મારે.
5,15,000 અઢી વાર લગાવી શકો છો. બોલો.
60,000 રૂપિયા કરો.
ના આપો, બરોબર. બસ થોડીક એટલી શરતો છે, બાકી કોઈ શરતો નથી.
પણ એક સાઈડ છે ને લાઈટ તો આપણે છે ને.